માળા મણકા શું કરે, મન ફરે સંસારમાં. ગંગા નાયા, જમના નાયા, નિર્મળ નીરના. મનના મેલ તો રહી ગયા, એમાં ભગવાન બેઠા શું કરે?
એ મનના મેલ તો રહી ગયા, એમ ભગવાન બેઠા શું કરે?
માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
મન ફરે સંસારમાં.
માળા મણકા શું કરે, મન ફરે સંસારમાં.
માળા મણકા શું કરે, એન મન ફરે સંસારમાં.
આડા અવળા તિલક કરે, ભક્તિનો દેખાવ કરે.
આડા અવળા તિલક કરે, ભક્તિનો દેખાવ કરે.
ભગવો પહેરી ભીખ માગે, એમાં ચંદન સુખડ શું કરે?
ચંદન સુખડ શું કરે?
માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
માળા મણકા શું કરે, મન ફરે સંસારમાં.
માળા મણકા શું કરે, એનું મન ફરે સંસારમાં.
સાધુ જમાડ્યા, સંતો જમાડ્યા, મોટી મોટી નાત જમાડી.
સાધુ જમાડ્યા, સંતો જમાડ્યા, મોટી મોટી નાત જમાડી.
ભાણેજોને ભૂખ્યા કાઢ્યા, તેમાં ભગવાન શું કરે?
એ ભાણેજોને ભૂખા કાઢ્યા, ભગવાન એમાં શું કરે?
માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
પૈસા લઈને મંદિર હાલ્યા, દર્શન કરી પાછા વળ્યા.
પૈસા લઈને મંદિર હાલ્યા, દર્શન કરી પાછા વળ્યા.
તો રહી ગયા, એમાં મૈયા શું કરે?
એ મનના મેલ તો રહી ગયા, એમાં ગંગા મૈયા શું કરે?
શિવજીને ચડાવે લોટ, વાતું ના તો વાળે ગોટા.
શિવજીને સડાવે લોટા, વાતું નોતા વાળે ગોટા.
અભિમનમાં બહુ કરી, એમાં ભગવાન બેઠા શું કરે?
એ અભિમાનમાં બહુ ફરે, એમ ભગવાન બેઠા શું કરે?
ચાર ધામની જાત્રા કરી, ડુંગરનો તો ડુંગરો ચડ્યો.
ચાર ધામની જાત્રા કરી, ડુંગરના તો ડુંગર ચડ્યા.
આવી.
ઓલું.